ચરોતર દિવાન સમાજ કેળવણી મંડળ આણંદ દ્વારા આણંદના કોમ્યુનિટી હોલ ખાતે તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તારલાઓને કેટેગરી પ્રમાણે ઇનામ આપી તેમના હોસલાને બિરદાવવામાં આવ્યો અને સમાજમાં ફક્ત શિક્ષણ તરફ જ વધુ ધ્યાન આપી દીકરીઓને કેળવણી અંગે સમજ આપવામાં આવી. સમાજમાં શિક્ષણ હશે તો જ સમાજ આગળ વધશે એવું ડોક્ટર ફરહાના દિવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. સંવાદદાતા અલ્તાફ મલેક, diumirror news, Anand.
Salim Shah કાલુસા દિવાન.
શું છે આજનો પ્રોગ્રામ?
આજનો દિવાન સમાજ તરફથી મુસ્લિમ જે સેજોજીસ તાલ્લાઓનો જે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો પ્રોગ્રામ રાખવાનો હતો બે હજાર ચોવીસમાંનો.
આમાં કેટલા છોકરા છોકરીઓને ઇનામ વિતરણ કર્યું?
પાંત્રીસ છોકરા છોકરીઓ છે ને એની અંદર જે ઓબીસી સમાજ, અમારો દિવાન સમાજ ઓબીસીમાં આવે છે ને ઓબીસી સમાજ તરફથી જે માર્ગદર્શન, જે સમાજ કલ્યાણ તરફથી એક અધિકારી આવી ને પૂરે માર્ગદર્શન પૂરું પાડ્યું ને એના અમારા પ્રમુખશ્રી ને જે આગેવાનો હતા એમણે શિક્ષણ લેવલની જે હતી ઉણપ ને એની ચર્ચા કરવામાં આવી ને ને બીજું કે વક્તા તરીકે જે શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અત્યારે સરકારનું કઈ રીતે લેવું ને તે રીતે ખર્ચેથી બચવું એનું પૂરેપૂરું માર્ગદર્શન સમાજ તરીકેથી આપવામાં આવ્યું છે.
જી, આપનું નામ જણાવો.
મારું નામ ઇમ્તિયાઝ મોહમ્મદ શાહ દીવાન.
આજના પ્રોગ્રામ વિશે થોડીક માહિતી આપો.
આજનો પ્રોગ્રામ જે દિવાન સમાજના તેજસ્વી તારલાઓ છે એનો સન્માન કાર્યક્રમ તેમજ એમને ભેટ આપવા માટે, બક્ષિસ આપવા માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
અને છોકરાઓને તમે શું માર્ગદર્શન આપો?
આજના વિદ્યાર્થીઓ જે આવેલા છે એમના માટે હું એ જ માર્ગદર્શન આપવા માગું છું કે ગમે ત્યારે અમારા દિવાન ચરોતર દિવાન સમાજ કેળવણી મંડળીના પ્રમુખ, ઉપપ્રમુખ કે અમારી કારોબારની જ્યારે પણ જરૂર હોય, ધોરણ દસ બાર કે આગળ કોલેજ સુધી અભ્યાસ કરવા માટે જે કંઈ માર્ગદર્શન જોઈતું હોય અથવા એમને જે કંઈ તકલીફ હોય એ અમે લોકો દૂર કરવા માટે આજનો આ કાર્યક્રમ રાખ્યો છે. અને ગામે ગામના લોકો અહીં જિલ્લામાંથી પધારેલા છે અને ગામના આગેવાનો દિવાન સમાજના અહીં પધારેલા છે. ઘણા બધા એજ્યુકેટેડ છે, શિક્ષકો છે, પ્રોફેસરો છે અને કાઉન્સિલર પણ છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.